Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 85મો અધ્યાય, 12મી અને 13મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, વળી યહોવા કલ્યાણ બક્ષશેં અને આપણો દેશ સારી ઉપજ આપશે. ન્યાયીપણું તેની આગળ ચાલશે અને તેના પગલાંને આપણે સારું માર્ગરૂપ કરશે. જ્યારે પ્રભુ આપણા પર પ્રસન્ન થાય છે ત્યારે શું કરે છે કે આપણી આગળ ચાલે છે. 85ના પહેલી કલમમાં લખવામાં આવ્યું છે કે હે યહોવા, તું તારા દેશ પર પ્રસન્ન થયો છે. જો પ્રભુ પ્રસન્ન થાય છે તો આપણા જીવનમાં પ્રભુ કલ્યાણ બક્ષે છે, સાથે સાથે આપણને સારી ઉપજ આપે છે, આપણી આગળ ચાલે છે, આપણા માટે માર્ગરૂપ બને છે. તો એ યહોવાને પ્રસન્ન કરવાને માટે આપણી જિંદગી કેમ આપણે વ્યતીત નથી કરતા? જે કહેવાતા લોકો છે તેની પાછળ આપણે પડેલા છે. આ વ્યક્તિ આગળ હું પ્રસન્નતા દાખવું, આ વ્યક્તિના માટે સારું કરું, આ વ્યક્તિના માટે આમ કરું, આના માટે મીઠું મીઠું બોલું, આના માટે કામ કરું, એટલે એ મને કલ્યાણ બક્ષશે, એ મારું ભલું કરશે, એ મારું સારું કરશે. પણ વહાલાઓ, એ 2 દિવસ માટે હશે, 2 સેકન્ડને માટે હશે. એવા લોકોને પારખો કે જે 2 સેકન્ડમાં આપણા પ્રશંસા કરે છે અને 3 સેકન્ડમાં આપણી બુરાઈ કરે છે. એમને કંઈ જ તફાવત નથી પડતો કે પોતાના મોઢાથી પ્રસન્ન કરે છે કે પછી 2 ક્ષણમાં ફરી જાય છે. આજે ખ્રિસ્તી લોકોનું જીવન, ઘણા બધા લોકોનું જીવન એવું છે, પરંતુ યહોવા એવા નથી. જ્યારે યહોવા આપણા પર પ્રસન્ન થાય છે, તેમના માર્ગ પર આપણે ચાલીએ છીએ, એવા સમયમાં યહોવા આપણા માટે કલ્યાણ બક્ષશે, આપણા માટે એ કલ્યાણ બક્ષે છે. અને જ્યારે યહોવાએ નિર્ણય કરી લીધો છે કે આપણું કલ્યાણ કરવાને માટે લાખ સારી દુનિયાના ઓલાદો, લાખ સારી દુનિયાના રાજાઓ જો આપણા વિરુદ્ધમાં ઉઠે તો પણ આપણો વાળ પણ વાંકો કરી શકતા નથી. તો આ દિવસોમાં ઈશ્વરે નિર્ણય કર્યો છે કે તમારું હું ભલું કરીશ, તમારું હું કલ્યાણ કરીશ. અને જ્યારે પ્રભુ એમના રાજ્યમાં ઠરાવ કરે છે કે એ કલ્યાણ કરવાનો ઠરાવ કરે છે કે મારા લોકોને માટે હું કલ્યાણ કરીશ, સ્વર્ગમાં નિર્ણય કરે છે, ઠરાવ કરે છે, એવા સમયમાં અંધકારની શક્તિઓને પણ ખબર પડી જાય છે. પ્રાર્થનામાં આપણને બાંધી નાખે છે, રોકી દે છે અને પછી એનું કામ કરે છે. બહુ જ ષડયંત્ર એ શૈતાન રચે છે. અંધકારની શક્તિઓ આકાશી સ્થાનોમાં, ઉચ્ચ સ્થાનોમાં એ પ્રમાણે કરે છે, પરંતુ પહેલેથી જ એ શત્રુ હારેલો છે. ગમે તેટલા સાજિશો રચે છે ન્યાયીની વિરુદ્ધમાં, ન્યાયીપણાના વિરુદ્ધમાં, પરંતુ એ કદી પણ ચાલવાનું નથી. જે વ્યક્તિઓ ન્યાયીપણાના વિરોધી છે એ વ્યક્તિઓની પણ ખેર નથી. એ વ્યક્તિઓને પણ પ્રભુ એવા શર્મિંદગીમાં નાખશે કે પોતે પસ્તાશે કે કેમ આ ન્યાયી વ્યક્તિઓ, કેમ આ પ્રાર્થનાવાદી વ્યક્તિઓની વિરુદ્ધમાં હું પડ્યો, પડી. આ વ્યક્તિઓની વિરુદ્ધમાં નહીં પડતે તો આજે મારી આવી શર્મિંદગી નહીં આવતે, પરંતુ ત્યારે બહુ મોડું થઈ ચૂક્યું હશે. આજે પ્રભુ એમને પસ્તાવો કરવાને માટે કૃપા આપે છે, પરંતુ એ લોકો વિરુદ્ધ જાય છે. વળી યહોવા કલ્યાણ બક્ષશે, પોતાના લોકો ઉપર એ કલ્યાણ બક્ષશે. પ્રભુ એમની આબાદી બક્ષે છે, પ્રભુ એમની આબાદી ઈચ્છે છે, તો પછી કોણ બરબાદી કરશે? કોણ પ્રભુના વિરુદ્ધમાં ઊભા રહીને આપણી બરબાદી કરશે? કોઈ પણ એ ટચ કરી શકતું નથી. આપણી આંગળીને પણ કોઈ અડકી શકતું નથી. પ્રભુએ નિર્ણય કર્યો છે કે એ આપણા માટે કલ્યાણ બક્ષવાના છે અને પ્રભુ આપણને સારી ઉપજ આપવાના છે. પ્રભુ આપણી આગળ ચાલવાના છે. તો કયો એવો છે કે જે પ્રભુની સાથે ટક્કર લેશે? પરંતુ આજે ખ્રિસ્તી વ્યક્તિઓને ખબર નથી. એવા દુષ્ટો છે, પ્રભુને ભૂલી ગયા છે, નામના જીવે છે, મોઢા પર પ્રભુનું નામ છે, હોઠો પર પ્રભુનું નામ છે, હૃદયમાં એમનું કશું જ નથી. કોઈ આત્માથી સત્યતાથી ભજન નહીં કરે એવા લોકો, દુષ્ટ લોકો આવા ન્યાયીઓની વિરુદ્ધમાં સંકળાઈ જાય છે, ન્યાયીઓની વિરુદ્ધમાં સાજિશ રચવાને માટે સંકળાઈ જાય છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ પણ પ્રભુ જે નિર્દોષ હતા એમના વિરુદ્ધમાં ઊભા થઈ ગયા અને લાખ પ્રયત્નો એમણે કર્યા. જૂઠ એમણે ફેલાવ્યું કે અમે ઊંઘતા હતા ત્યારે પ્રભુ ઈસુના શિષ્યો આવીને ચોરી ગયા, જીવતો નથી થયો, એ ઊંઘતા હતા ત્યારે લઈ ગયેલા છે, એકાદ બાજુ દફનાવી દીધા હશે. પરંતુ એ જૂઠ ત્યારે જ દબાઈ ગયું. જૂઠ એ દબાયું નહીં, પરંતુ દાબવાને માટે પ્રયત્ન કર્યો, પરંતુ ત્યારે જ જૂઠને ઉકેલી કાઢવામાં આવ્યો. પ્રભુ આગળ કોણ ઊભું રહી શકે છે? કોઈ ઊભું રહી શકતું નથી. તેથી મહેરબાની કરીને જે વ્યક્તિઓ આવા ન્યાયી વ્યક્તિઓના વિરુદ્ધમાં કામ કરી રહ્યા છે, પ્રભુના માર્ગમાં ચાલી રહેલા વ્યક્તિઓના વિરુદ્ધમાં સાજિશ રચી રહ્યા છે, ષડયંત્ર રચી રહ્યા છે, કદી પણ સફળ થવાના નથી. હાથ ધોઈને તમે બેસશો. એટલા માટે જો ભૂલે ચૂકે તમે આવા ન્યાયીઓની વિરુદ્ધમાં પડેલા છો, હટી જાઓ. પ્રભુનું વચન ન્યાયીને માટે શું કહે છે કે મારા સેવક 7 વાર પડી જશે તો પણ એમને હું ઊભા કરીશ. પ્રભુ આપણી સંગાથે ચાલે છે. દાનિયેલના જીવનમાં એવા તહોમતો આવ્યા, એવું બધું આવ્યું, યુસુફના જીવનમાં આવ્યું, દાઉદના જીવનમાં આવ્યું. પ્રભુ કદી પણ એમને ડગવા દીધા નહીં. તેઓ ડગી ગયા કે ઉલટાના એ લોકો ફેમસ થયા. એક તો રાજા બન્યો, દાઉદ રાજા બન્યો, બે વડાપ્રધાનના પદ પર હતા. બંને એવા હતા કે ખાલી ઉપર રાજા જ છે, આખા દેશનો વહીવટ તો આ બંને યુસુફ અને દાનિયેલ કરતા હતા. તો પ્રભુ એવા જ આશીર્વાદો ન્યાયીને આપવા માગે છે, જેમને સતાવવામાં આવે છે, જેમને હેરાન કરવામાં આવે છે. આનંદિત રહો. પ્રભુનું વચન માથીમાં જણાવે છે ન્યાયીપણાને લીધે જેઓની સતાવણી કરાય છે તેઓને ધન્ય છે. હરખાવાને માટે કીધેલું છે, કૂદવાને માટે કીધેલું છે. આજે હું જ્યારે એક સેવકનો સંદેશો સાંભળતી હતી ત્યારે તેઓ કહે છે કે જ્યારે મારા જીવનમાં આરોપો આવે છે, ક્યાંયથી બી આવે છે, કોઈ વ્યક્તિ બી લાવે છે, મને કોઈ ફરક પડતો નથી. કેટલાય મોટા આરોપો હોય, જે બી આરોપો હોય, જેના મારફતે બી આવતું હોય, મને કોઈ ફરક પડતો નથી. ઉલટાનો હું પ્રભુ પાસે જાઉં છું અને પ્રભુને કહું છું કે પ્રભુ, કયું પ્રમોશન આપવાના છો, કઈ બઢોતરી મારા જીવનમાં લાવવાના છો, એટલા માટે આ પરીક્ષા મારા જીવનમાં આવી છે. કેમ કે હરેક ધોરણની પરીક્ષા હોય છે અને પછી ઉપલા ધોરણમાં જવાય છે. પ્રભુએ પણ એવા જ નિયમો રાખ્યા છે. પરીક્ષાઓ આવે છે, પરીક્ષણો થાય છે, પરંતુ પ્રભુ આપણને ઉચ્ચતમ લેવલમાં લઈ જાય છે. પરીક્ષણ જે વ્યક્તિઓ મારફતે આવે છે, જે વ્યક્તિઓનો શૈતાન ઉપયોગ કરે છે, એ લોકોને ખબર નથી પડતી કે અમે આ વ્યક્તિથી એક પગલું નીચે જવાના છે. જે ન્યાયીની વિરુદ્ધમાં ઉઠે છે એ લોકોની લાજ શરમ વધી જશે, એ લોકોના પગલાં નીચે જશે, એ લોકો ઉપર નથી આવવાના. પરંતુ એ લોકો ભૂલી જાય છે અને એ લોકોની કોઈ ઇજ્જત નથી રહેવાની, એ લોકોની કોઈ પણ ફેમસતા નથી આવવાની, સન્માન નથી મળવાનું એમને, પરંતુ ઉલટાના ડાઉન થવાના છે. એ લોકો શું કરી રહ્યા છે? લોકોની આગળ છતું થશે. અત્યાર સુધી ઢંકાયેલા હતા, ન્યાયીની વિરુદ્ધમાં નહીં હતા તો ઢંકાયેલા હતા, પરંતુ અત્યારે ન્યાયીની વિરુદ્ધમાં ઉઠે છે ત્યારે એમની આખી પોલ ખુલી જાય છે. લોકોને ઓળખીએ, લોકોમાં કઈ શક્તિ કામ કરી રહેલી છે તે ઓળખીએ અને એવા લોકોથી દૂર ભાગીએ. એવા ષડયંત્રમાં આપણે નહીં ફસાઈએ, એવા લોકોના એમાં આપણે સામેલ નહીં થઈએ. ઉઠવાનું નથી, બેસવાનું નથી, ચાલવાનું પણ નથી. ગીતશાસ્ત્ર 1:1માં જણાવે છે કે દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલવાનું નથી, પાપીઓના માર્ગમાં ઊભા રહેવાનું નથી, નિંદાખોરોની સાથે બેસવાનું નથી. પરંતુ પ્રભુની નિંદા કરવાને માટે બધા શાસ્ત્રીઓ, ફરોશીઓ બેસી જતા હતા. હર કોઈ વ્યક્તિનો ઉપયોગ એ લોકો કરી લેતા હતા અને એ પ્રમાણે ભૂલ શોધવાને માટે પ્રયત્ન કરતા હતા. એ લોકો રહ્યા ત્યાંના ત્યાં, પ્રભુ ત્રિલોકનો સ્વામી બની ગયો, સ્વર્ગ રાજ્યનો વડો બની ગયો અને ત્યાં એમના હાથમાં, એમના હાથ નીચે બધું જ સોંપી દેવામાં આવ્યું. જો આપણે આ પ્રલોભનોમાં, આ પ્રમોશનોમાં, પરીક્ષાઓમાં આપણે સ્થિર ઊભા રહીએ છીએ, લોકોએ જે કહેવું હોય તે કહેવા દો, લોકોએ જે આપણા વિશે કરવું હોય તે કરવા દો, પરંતુ આપણે સત્યમાં ઊભા રહીએ. સત્ય હંમેશા વિજયવંત તરફ લઈ જાય છે. સત્યની હંમેશા જીત થાય છે. સત્યમેવ જયતે આપણે વાંચીએ છીએ. તેવી જ રીતના સત્ય પર ઊભા રહીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે સત્ય હું છું, માર્ગ, સત્ય તથા જીવન હું છું. બીજાએ કીધું કે સત્ય આમ છે, તેમ છે. પ્રભુએ કીધું સત્ય હું છું.
અને એ સત્ય પર ચાલવું પડશે. જો તમારા અને મારા જીવનમાં કોઈ હુમલાઓ નથી, તમારા અને મારા જીવનમાં જો કોઈ પણ જાતની નિંદા નથી, તિરસ્કારો નથી, તુચકારો નથી, તો પછી તમે જ્યાં છો ત્યાંના ત્યાં જ રહેશો. શેતાન ખુશ છે તમારા આત્મિક જીવનથી, કેમ કે તમારા આત્મિક જીવનથી કોઈની ઉન્નતિ થતી નથી. તમે જે રેન્ક પર છો એ રેન્ક પરથી કોઈની ભલાઈ કે આત્મિક રીતે કોઈને તમે મદદરૂપ નથી, એટલે શેતાન ખુશ છે. બેટા, ત્યાંના ત્યાં રહે, બેન, ત્યાંના ત્યાં રહે, ભલા તું ત્યાંના ત્યાં રહે, એ પ્રમાણે શેતાન કહે છે. જો તું આગળ વધ્યો તો મારો ખતરો છે, મારા રાજઘોડોને ગિરાવી દેશે, મારા ઘોડોને તોડી પાડશે, એ પ્રમાણે શેતાનને લાગે છે. તેથી આત્મિક જીવનમાં પ્રાર્થનામાં વૃદ્ધિ પામતા એ આપણને અટકાવે છે. કોરિન્થીઓના પત્રમાં જણાવે છે કે અમે હરેક દેવના જ્ઞાનની વિરુદ્ધ માથું ઉંચકે છે તેને તોડી પાડીએ છીએ. તોડી પાડીશું એવું નથી, તોડી પાડવાને માટે સક્ષમ છે એવું લખેલું છે. તોડી પાડીએ છીએ અને દેવના જ્ઞાનના વિરુદ્ધમાં માથું ઉંચકે છે હરેક વિતંડાવાદોને અમે તોડી પાડીએ છીએ અને દેવના વશમાં લાવીએ છીએ. અધિકાર છે અમને, પ્રભુ એ શૈતાનને વશમાં કરેલો છે. અમે પ્રભુના બાળકો છીએ, અમે બી એવી દુષ્ટ શક્તિઓને અમારા વશમાં કરીશું, પ્રભુના નામે અમારા વશમાં કરીશું, અમારા પેરોની નીચે કરીશું, એ પ્રમાણે પાઉલ જણાવે છે. અને કેટલાય એવા દુષ્ટ શક્તિઓને પાઉલ પ્રેરિતે એ કર્યા. હરેક જાદુગરો પુસ્તકો સળગાવતા હતા. તે સમયના 25,000 રૂપિયા એ પુસ્તકોના થાય. એ પુસ્તકો આ પાઉલના સંદેશાથી એ લોકોએ સળગાવી દીધા. અંધકારની શક્તિઓ એમના કદમોમાં આવી ગઈ. તમને ને મને પણ આવું જ જ્ઞાન આપેલું છે. કેવું જ્ઞાન? અંધકારની શક્તિઓની સામે લડવાનું જ્ઞાન આપેલું છે. આકાશી સ્થાનોમાં જે દુષ્ટ લશ્કરો છે એની વિરોધમાં આપણને લડવાને માટે પ્રભુએ ઊભા કરેલા છે. ખાઈ પીને મજા કરવાને માટે નથી, તમાશા જોવાને માટે નથી, મંડળીઓના ભાગલા જોવાને માટે નથી, ભાગલાને સાંધવાને માટે પ્રભુએ આપણને બોલાવેલા છે. તો આ દિવસોમાં જે પણ થઈ રહેલું છે એમાં પ્રભુ આપણો ઉપયોગ કરવા માગે છે. મંડળીઓને સાંધો, મંડળીઓને બાંધો, મંડળીઓને જોડો, મંડળીઓની ઉન્નતિ કરો, મંડળીઓમાં જાગૃતતા લાવો, મંડળીઓને વિકાસ કરો, મંડળીઓને આત્મિક બનાવો, મંડળીઓને સુદૃઢ બનાવો. પરંતુ આજે પોતાનું પકડીને લોકો એટલા બધા બેસી રહ્યા છે કે અમારું છે અને અમે આ પ્રમાણે જ કરીશું, અમે આ પ્રમાણે જ ચલાવીશું. અરે ભાઈ, પ્રભુની મંડળી છે, કન્યા પ્રભુની છે, તમારું કંઈ ચાલવાનું નથી. ક્યાં સુધી પકડ રહેશે? પ્રભુના એવા મોજા આવશે કે ભર સમુદ્રમાં હોડી છોડવી પડશે અને સમુદ્રમાં મરવું પડશે.
પ્રભુની આગળ તમારું કંઈ ચાલવાનું નથી. આ દિવસોમાં જો આપણે દુષ્ટ યોજનાઓ કરી રહ્યા છે, જ્ઞાનીઓના વિરુદ્ધમાં કામ કરી રહ્યા છે, તો એક દિવસે નીચે ઉતરવું પડશે. ઇસરાયેલ લોકોને શ્રાપ આપવાને માટે રાજાએ એવા વ્યક્તિઓનો ઉપયોગ કર્યો. અરે ભાઈ, પહેલેથી આશીર્વાદિત લોકો હતા. પ્રભુએ એમને કલ્યાણ બક્ષ્યા હતા. પ્રભુએ એમને ઓલરેડી આશીર્વાદિત કર્યા જ હતા. તેઓ આશીર્વાદરૂપ હતા. ઇબ્રાહિમને આશીર્વાદિત કર્યા અને એ આશીર્વાદ વંશ પરંપરા હતા, વંશ પરંપરામાં એ લઈ આવવાનો હતો અને એ પ્રમાણે એ આશીર્વાદિત થવાના હતા. તેમાં પેલો રાજા કોઈકને લઈ આવે છે અને પછી શું કહે છે કે આ લોકોને શ્રાપ આપ. કદી એનો શ્રાપ ફળ્યો નહીં. એ ત્યાં કેટલીય વાર આવ્યો, પરંતુ ત્યાં શર્મિંદગો થઈને જતો રહ્યો. ન્યાયની વિરુદ્ધ જે પ્રભુ આશીર્વાદો આપવા માગે છે તેમના વિરુદ્ધમાં જે જે વ્યક્તિઓ ઊભા થાય છે, બલામની જેવી દશા થશે. આજે પ્રભુના લોકોથી હટી જાઓ, પ્રભુના લોકોથી દૂર ભાગો. જેઓ પ્રાર્થનાવાદી જીવન જીવી રહેલા છે, અંધકારની શક્તિઓની સામે ટક્કર લઈ રહેલા છે, એવા વ્યક્તિઓની આગળ તમે ઊભા રહેશો નહીં. એમની સાથે જીભાજોડી કરશો નહીં, એમની સાથે ટકરાશો નહીં, આગની સામે ખેલશો નહીં. આગ બાળીને ભસ્મીભૂત કરી દેશે. પ્રભુના સેવકો એ આગના ભડકા જેવા છે, ગીતશાસ્ત્રો 1:4માં જણાવે છે. તમે એ આગમાંથી બચવાના નથી. પ્રભુ એ ભસ્મ કરનાર આગ છે. તેથી આગની સામે લડવા કરતાં પીછેહટ કરી જાઓ, પોતાની જિંદગીને બચાવો, પોતાના જીવનને બચાવો અને પોતાના ફેમિલીને બચાવો. દાનિયેલના વિરુદ્ધમાં ગયા, આખું ફેમિલી નષ્ટ થઈ ગયું. તમે બી ન્યાયીઓના વિરુદ્ધમાં પડશો, આખું ફેમિલી નષ્ટ થશે. ખબર પણ નહીં પડશે કે આ પ્રભુ કેવી રીતના એ કરી રહ્યો છે, કેવી રીતના આપણને એ કરી રહ્યો છે, ત્યારે ખબર પડશે. તો આ દિવસોમાં આપણે ઈશ્વરને શોધીએ. આપણે આશીર્વાદિત લોકો છે. પ્રભુએ આપણને કલ્યાણ બક્ષવાનું વચન આપેલું છે અને પ્રભુ સારી ઉપજ આપવાના છે. પ્રભુ આપણી આગળ ચાલવાના છે. ન્યાયપણું એમનું આગળ, આપણી આગળ ચાલવાનું છે. એમનું ન્યાયપણું હંમેશા આપણને દોરવાનું છે. ત્યારે આપણે આ અંધકારની શક્તિઓની સામે ટક્કર લઈએ, નિરાશ નહીં થઈએ, હતાશ નહીં થઈએ, આત્મિક હથિયારો લઈને આપણે લડવાને માટે નીકળી પડીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા, આત્મિક યોદ્ધા બનીને જીવન જીવવાને માટે પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોને આત્મિક યુદ્ધમાં જોતરાવાને માટે મદદ કરો. પ્રભુ, તમે એમને જે આશીર્વાદો આપ્યા છે એ શત્રુ શેતાન ચોરી લેવાના માટે કોશિશ કરે છે. તમે એમના જીવનમાં કલ્યાણ બક્ષિસ્યું છે, પરંતુ એમને પ્રભુ અશાંતિ, બેચેની, નિરાશા આવે એના માટે શેતાન પ્રયત્ન કરે છે. પરંતુ પ્રભુ, એમના આશીર્વાદ તેઓ લઈ લે અને પોતાના હાથમાં રાખે એવી કૃપા અમે માગીએ છીએ. હરેક જાતની અંધકારની શક્તિઓને પગોની નીચે રોંધી દેતા પ્રભુ, તમામ આશીર્વાદો અમારા ઝૂંટવી લેવાને માટે તમે અમને મદદ કરો. તમારી કૃપા, તમારી દયા અમારા પર રાખો. અમને પુષ્કળ આશીર્વાદિત જીવન પૂરું પાડ્યું છે, શાંતિનું જીવન આપ્યું છે, કલ્યાણ અમારા જીવનમાં તમે રચ્યું છે, તેના માટે આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પણ એવું જ કરો. આદર, માન, મહિમા, ગૌરવ, સન્માન તમને આપતા પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. આમેન.
Thank you. Praise the Lord. God bless you. Amen.